તો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો જે અંતર્ગત અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા

તેઓની અધ્યક્ષતામાં સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો આ સ્વાગત કાર્યક્રમમાં માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી બી જાડેજા સાહેબ પણ ઉપસ્થિત હતા કુલ સાત પ્રશ્નો મળેલ હતા અને સાથે નો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે અને આ તબક્કે આ આપના માધ્યમથી જણાવું છું કે દર માસની એકથી દસ તારીખ સુધીમાં તાલુકા સ્વાગત ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરવાની હોય છે તેમાં આપના પ્રશ્નો રજૂ કરવા આપને જણાવું છું હા મારું નામ જવાહરલાલ ઈશ્વરલાલ મિસ્ત્રી છે અને અંકલેશ્વરમાં રહું છું મારું અંડાળા ગામે મારા બાપ દાદાની ગામની અંદર વાળો છે એ વાળામાં વારસાઈ કરવા માટે હું છેલ્લા પાંચ વર્ષથી તલાટીને અંડાળા શ્રીને મામલતદાર અંકલેશ્વરને બધી જગ્યાએ અરજી આપી રજૂઆત કરેલી હવે જમીન હતી જમીનમાં તો મેં બે હજાર વીસમાં મારું વારસાઈ કરાવી દીધી છે પણ તે સાથે મેં વાળાની પણ કરવા માટે અરજી બધી આપેલી છેલ્લા પાંચ વર્ષથી આ લોકો કંઈ કરતા ન હતા મેં જિલ્લા તાલુકા સ્વાગત કાર્યક્રમ રાખેલો હતો ઓનલાઈન એમાં મેં એક થી દસ તારીખમાં આપણે ઓનલાઈન કરવું પડે તો મેં ઓનલાઈન અરજી કરેલી તો આજે મને છવી આઠના ના રોજ બોલાવેલો પેલા કલેક્ટર સાહેબ અને મામલત સાહેબે તો અહીંયા આવીને મારી રજૂઆતો બધી કરી કે સાહેબ છેલ્લા પાંચ વર્ષથી મારા વાળાની અંદર વારસાઈ થતી નથી મારા કાકા અને મારા પિતાથી બધા મૃત્યુ પામેલ છે એમના વારસો વારસદારોના નામ અંદર દાખલ કરવા માટે ઓનલાઈન થતા નથી તો કોમ્પ્યુટરમાં કરે તો થાય તો કલેક્ટર સાહેબે કીધું કે ભાઈ આમાં કોમ્પ્યુટર થતું નથી પણ સ્થાનિક તલા તલાટીએ રજીસ્ટર પાડી અને વાળાની અંદર એન્ટ્રી પાડીને વારસાઈ કરવા માટે નોંધ કરવી અને સ્વહસ્તલિખિત વારસાઈ કરવી તો કલેક્ટર સાહેબે મારી વાત સાંભળી અને તલાટીને રજૂઆત કરીને મારો આજે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે બદલ કલેક્ટર સાહેબશ્રીને તથા જે સરકારી સ્વાગત કાર્યક્રમ જે રાખેલ છે એને એનો આભાર માનું છું અને આથી દરેક જે કોઈ કોઈ પ્રશ્ન હોય તો એ લોકોએ સ્વાગત કાર્યક્રમમાં લખી સાચા પ્રશ્ન લખવા કે જે સોલ્વ થતા નહીં હોય તો એ રજૂઆત કરીને આ સ્વાગત કાર્યમાં ઓનલાઈન કરો કે જેથી આપણી રજૂઆત સાંભળે અને આપણને આપણો નિકાલ આવે તો હું મારે જાહેર જનતાને આ વિનંતી કરું છું અને કલેક્ટર શ્રીનો અને સ્વાગત કાર્યક્રમનો હું આભાર માનું છું